કે પહેલા સરકારી દવાખાનામાં તમે જાઓ, કૂતરું કરડ્યું હોય તો મફત દવા હતી, કોઈને ઝાડા ઉલટી હોય તો મફત દવા હતી, કોઈને તાવ તરિયો આવે તો મફત દવા હતી. હવે તમે ઝાડા ઉલટીની દવા લેવા જાશો સરકારી દવાખાને એટલે એનો 2000નો ચાર્જ લાગવાનો છે. ભલે તમારે નથી દેવાના, પણ હું કામ દેવાના? જે વસ્તુ પહેલા મફત હતી એના હવે પૈસા કપાવવા મળશે. એ પૈસા કોના ખિસ્સામાં જાશે એનો કોઈની પાસે જવાબ નથી. ડોક્ટરોના પગાર ઓલરેડી ઉધારેલા છે, દવાઓ આવે છે, પંખા, લાઇટ, એસી, મશીન બધાનો ખર્ચો થઈ ગયો છે, ખર્ચાનું પેમેન્ટ ચૂકવાઈ ગયું છે સરકાર તરફથી, તો આપણી પાસેથી હું કામ પૈસા લેવાના છે? આજે આ બે વસ્તુ મને જાણવા મળી. એક તરફ ગરીબ માણસ છે, સાંભળજો ધ્યાનથી, એક બાજુ એક ગરીબ માણસ હોય જેમાં ભાઈ ઊભા થયા, નાનું એવું દવાખાનું આવે, આખી જિંદગીની મૂડી ખર્ચાઈ જાય એમાં એક દવાખાનામાં, તોય કોઈ હાથ ન પકડે, કોઈ આપણી વાત ન સાંભળે, કોઈ આપણી હારે ન આવે. એક બાજુ આ લોકો કરોડો રૂપિયા આપણી કલ્પના બહારના રૂપિયા વાપરી નાખે છે, અને છતાંય આપણે લાચાર બનીને જોયા કરીએ છીએ ટગર ટગર કે જે થતું એ ભલે થતું, આપણે હું. મિત્રો, હું તો વિનંતી કરવા માટે આવ્યો છું, તમારા દીકરા તરીકે, નાના ભાઈ તરીકે, ધારાસભ્ય તરીકે નહીં, કેમ કે ધારાસભ્યની તો વેલિડિટી 27માં પૂરી થઈ જાય, પણ દીકરાની વેલિડિટી આજીવન રહી, કોઈ દી પૂરી ન થાય. એટલે હું વેલિડિટી પૂરી થઈ જાય એવો માણસ બનીને અહીં આવ્યો નથી, મારે ક્યાંય નથી જવું. જે ગામમાં ગયો ને કીધું ધારાસભ્યની 5 વર્ષની વેલિડિટી હોય એ પૂરી થઈ જાય, પછી કેમ જવું? પણ ભાઈ બનીને આવો તો ભાઈ તો ભવો ભવનો ભાઈ હોય, એનો સંબંધ કોઈ દી પૂરો ન થાય. મારે અહીંયા દીકરા તરીકે, ભાઈ તરીકે હું આવ્યો છું. હું તમને વિનંતી કરવા આવ્યો છું કે તમે મારું માન સન્માન વધાર્યું છે આખા ગુજરાતમાં, એ બદલ હું આપ તમામનો ઋણી છું, તમારો બધાનો આભારી છું. અને ધીમે ધીમે અલગ અલગ ગામડાની મુલાકાત લઈ પ્રશ્નો જાણી, નાના માણસના પ્રશ્નો, વેપારીના પ્રશ્નો, કર્મચારીના પ્રશ્નો, વંચિત વર્ગના પ્રશ્નો, બધા પ્રશ્નો ઉપર ધીમે ધીમે હું રજૂઆત કરી રહ્યો છું. તમે બધા જોતા હશો કદાચ થોડું થોડું ફેસબુક ઉપર, અને એટલે તમારા બધાનો વિશેષ સાથ સહકાર મળે એવી હું આશા રાખું છું. દોસ્તો, આ ચૂંટણીની અંદર એક તરફ તમે જુઓ તો આ લોકોએ કશું જ બાકી ન રાખ્યું. એટલી બધી હદે દાદાગીરી, એટલી બધી હદે ગુંડાગીરી, એટલી હદે બધું એટલું બધું કર્યું કે એની વાત જવા દો. પણ જનતાએ જ્યારે નક્કી કર્યું હોય કે ભાઈ ગોપાલભાઈ ઇટાલિયાને આપણે જીતાડવાના છે, ત્યારે એને કોઈ શક્તિ રોકી શકતી નથી. એટલે તમે જે કર્યું એના કારણે આખું ગુજરાત જાગૃત થઈ ગયું છે અને ગામો ગામ હવે એવું કહે છે કે જો કામ નહીં કરો તો વિસાવદર વાળી થાય એમ છે. હવે જ્યાં હોય ને માણસ ભેગું થઈને એમ કહે છે કે હા હારા એમ સીધા નહીં હાલે, આને વિસાવદર વાળી કરવી પડશે. એટલે દેશી ભાષામાં પેલા એમ કહેતા કે ભાઈ આ સીધો ને આને ભાઠાવાળી કરવાની છે. એટલે વિસાવદર વાળીનો અર્થ એવો છે કે ભાજપને ભાઠાવાળી કરવાની છે હવે. અને એ તમે અહીંથી નવો રસ્તો બતાવ્યો છે, તમે કેડો બતાવ્યો છે કે આ કેડે હાલો તો બધું હરખું થાય. દોસ્તો, તમે બધાએ ખૂબ સારું કામ કર્યું છે. વિશેષમાં છેલ્લી બે વાત કે એક તો આપણે અહીંયા ડુંગરપુર ગામમાં ઊભા હોઈએ અને દાનવીર ભામાશાહ પેથલજી બાપાને યાદ ન કરીએ તો એ વ્યાજબી વાત નથી. એમણે આ મલકનું જતન કર્યું છે, એમણે આ મલકની સેવા કરી છે, આ વિસ્તારના લોકોના સુખ દુઃખની અંદર કાયમ ભાગીદાર બન્યા છે. અને આજે એ લોકો એમને, એમના પરિવારને પ્રેમ એટલા માટે કરે છે કેમ કે રાજકારણની મેં કીધું ને એમ વેલિડિટી પૂરી થઈ જાય, પણ પ્રેમની વેલિડિટી ન હોય. એક માણસ બીજા માણસ માટે ઘસાયો હોય, એક માણસે બીજા માણસને સંવેદના આપી હોય, એક માણસે બીજા માણસને પ્રેમ આપ્યો હોય તો એ પેઢી સુધી ટકે છે, એને ચૂંટણીનો બાદ નડતો નથી દોસ્તો. અને એટલે જે કાંઈ આ મલકના આગેવાનો છે એને આપણે યાદ કરીએ છીએ. અને હું યુવાનોને વિનંતી કરું છું કે ઘણીવાર આપણા વડીલો, આપણા માવતરો વર્ષો સુધી, ભાઈ સાંભળજો બધા યુવા દોસ્તો, કે આપણા બધાના મા બાપ, આપણા બધાના દાદા દાદી, એ બધા વર્ષો સુધી એક ઘરેડમાં જીવા હોય, જેનાથી બીતા હોય એનાથી કાયમ બીતા રહે, જેનાથી આઘા રહેતા એનાથી કાયમ આઘા રહે, જ્યાં મત આપતા એને આપ્યા કરે. હવે એને એક જિંદગી એક ઘરેડમાં કાઢી નાખી, એક ચીલે હાલતા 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 એને એક જિંદગી કાઢી નાખી. હવે એને તમે સમજાવશો તો એ કદાચ સમજે તે નોય સમજે, પણ આપણે સમજવાનું છે. આપણે હજુ કાચા ઘડા છે એટલે કાંઠો હારો ચડાવવાનો છે. અને એમાં આપણે બધા સમજીએ તો મારી લાગણી એવી છે કે આખા ડુંગરપુર વિસ્તારના જેટલા જુવાનિયાને રસ હોય એ બધાને ઘણું શીખવાડવું છે. હું વકીલ છું, તમે બધા ધારાસભ્ય બનાવ્યો છે, પહેલા સરકારી નોકરી કરતો હતો તો કેમ કાગળિયા લખવા, કઈ ઓફિસમાં જવું, ન્યા જઈને હું બોલવું, કઈ અરજી આપવી, અરજી આપ્યા પછી શું કરવું, ન જવાબ આપે તો શું કરવું, આ ફોર્મ કેમ ભરવું, પ્લોટનું ફોર્મ કેમ ભરવું, ઠરાવ કેમ કરવો, રજૂઆત કેમ કરવી, લેટર પેડિયા, એવું અનેક કામ છે. હું એમ ઈચ્છું છું કે એ કામ બધાને આપણે શીખવાડી દેવું છે, એટલે પછી કોઈના ઓશિયાળું કોઈ રહે જ નહીં, બધાને આવડી જાય એટલે હવ નેતા, પછી એક માણસને ટેકે રહેવું ન પડે. અને એટલા માટે હું બધાને વિનંતી કરું છું કે ભાઈ આગળ આવો. ભવિષ્યના દિવસોમાં આપણે સામુદાયિક પ્રવૃત્તિઓ, કોમ્યુનિટી એક્ટિવિટી જેને કહેવાય, જેમાં રમત ગમત છે, કાંઈ ઉત્સવો આપણે બધા ભેગા મળીને ઉજવીએ, એ બધી મને અંદરથી ઘણી ધગશ છે. પણ તમારા બધાનો ટેકો મળશે તો આપણે બધા ભેગા મળીને ઘણું સારું કામ રાજકારણ સિવાયનું કરી શકશું. એટલે મારી ડુંગરપુર વિસ્તારના બધા ગામડાના યુવાનોને વિનંતી છે કે આપણે જુનાગઢમાં એક કાર્યાલય ખોલવાનું છે અને એ કાર્યાલય માટે રાજુભાઈ બોરખતરિયા સક્રિય છે. આપણે જગ્યા બે ત્રણ વખત જગ્યાએ બે ત્રણ જગ્યાએ જગ્યા જોઈ રાખી છે અને એને આપણે બધા થોડાક થોડાક સક્રિય રહે, રસ લેવા લાગે, જોવા લાગે. હું તમને બધાને ખૂબ મદદરૂપ બનીશ. તમારે આપણે બધા હારે રહીને કામ કરશું, નહીં આવડે શીખશું, પણ તમારે મારે હારે રહીને 2 વર્ષમાં શીખાય એટલું શીખી જવાની દાનત રાખવાની છે. તમને બધાને કેમ લાગે છે, એવું કરાય કે ન કરાય? મારી ગણતરી એવી છે કે જે જીવરા છોકરા હોય, જે લોકો કોઠા હુજવાળા જુવાનિયા હોય, એને ક્યારેક કલેક્ટર હારે મિટિંગમાં હારે લઈ જાઓ, ક્યારેક ડેપ્યુટી કલેક્ટરની મિટિંગમાં લઈ જાઓ, ક્યારેક ટીડીઓ હારે બેહાડું, ક્યારેક પ્રાંત અધિકારી, નોખી નોખી મિટિંગમાં નોખા નોખા મોટા મોટા સાહેબો હારે બધા જુવાનિયાને મળાઈ દેવી. તો ઓલી પહેલી વાર જ આવીને ત્યાં પગ ધ્રુજે, પછી બીજી વાર સામેવાળાના ધ્રુજે. એટલે આપણે જિંદગીમાં ક્યાંય ગયા ન હોય તો આપણા પગ ધ્રુજે કે આ મોટો સાહેબ છે, આને અમે બોલાય ન બોલાય, કેમ બોલાય, આમ બોલાય તેમ બોલાય. આપણી જેવા નાના માણસને તો કોઈ પગથિયું ચડવા ન દે, કોકને હારે લઈ જવા પડે કાળાભાઈ જેવા આગેવાનને, તો આપણું સાંભળે, નકર એકલા તો રેઠા જવાય નથી દેતા. તો મારી ગણતરી એવી છે કે 1 નહીં, 2 નહીં, 5 નહીં, 50 જુવાનિયા ભલે તૈયાર થઈ જતા, પણ સામે તમારી એવડી ધગશ હોવી જોઈએ. અને એટલે કામકાજ માટે ડુંગરપુરની જો આપણે વાત કરીએ તો એક તો શારદાનગરમાં હું તે દિવસે આવ્યો હતો, ત્યાંના આગેવાનો, સામાજિક કાર્યકર્તાઓ બધા મળ્યા હતા, એમણે રોડ અને ગટરની રજૂઆત કરી હતી, તો એ મારા ધ્યાનમાં છે. પાતાપુર રોડ જે છે એ બહુ ખરાબ છે અને મેં તો ઓલા બ્રિજની રજૂઆત કરી દીધી છે જિલ્લા કલેક્ટર સમક્ષ. મેં એ વાત પહેલી જ વખત, આ મહિનો પૂરો નથી થયો, કલેક્ટરને મળ્યો ત્યારે જે પેલું ઓલી ધાબી હતી એ ધાબી કાઢીને ઓલો પુલિયો બનાવે, રોડ બનાવે છે અને 2 વર્ષથી ટલે ચડાવ્યો છે. એટલે એણે કીધું કે ભાઈ કોન્ટ્રાક્ટર કામ મૂકીને વયો ગયો છે. મેં કીધું કોન્ટ્રાક્ટર વયો ગયો છે, તમે ત્યાં બેઠા છો ને, તો તમે શું કરો છો? એણે મને એવો જવાબ આપ્યો કે કોન્ટ્રાક્ટર મૂકીને વયો ગયો છે. મેં કીધું એ ભલે ને વયો ગયો, તમારું શું છે? એટલે એણે કીધું કે હવે અમે કામ હાથ ઉપર લેશું. એટલે મેં રજૂઆત કરી છે, ગામના લોકોને માહિતી મળી કે ન મળી? અને આ સિવાય 100 વારના પ્લોટ બાબતે પણ મેં રજૂઆત કરેલી છે. 100 વારના પ્લોટ બાબતે હું પ્રાંત અધિકારીને, બગસરાના ટીડીઓને, બગસરાના અધિકારી, આ અમરેલીના અધિકારીને, જુનાગઢના અધિકારી બધાને અલગ અલગ મળ્યો. એટલે એકનો એક માણસ એકના એક વિષય ઉપર 4-5 અધિકારી શું કહે છે, કેમ કે બગસરાના 4 ગામડા આવે છે એટલે અમરેલી કલેક્ટરને મળવાનું થાય, અમરેલીના બધા જિલ્લા વિકાસ અધિકારી, તાલુકાના અધિકારી બધાને મળવાનું થાય, આ જુનાગઢના અધિકારીને મળવાનું થાય. એટલે એકનો એક પ્રશ્ન 10 જણાને પૂછ્યો એટલે ખબર પડે કે દહે દહ એક વકલની વાત કરે છે કે નોખી નોખી વકલ કાઢે છે. એટલે 100 વારમાં છે હું ખબર પડે. એટલે મેં બધાને પૂછ્યું, એટલે એ કામ પણ હાથવગું છે. ગામતળ નીમ કરવા બાબતની પણ ફાઇલો કેટલી છે એનો લઈને મેં પ્રશ્ન પૂછ્યો, કેમ કે 100 વારનો પ્લોટ આપવો હોય તો ઘણીવાર ગામતળ જ ન હોય તો ક્યાં પ્લોટ આપવાનો? તો પહેલાં તો ગામતળ નીમ કરવું પડે, પછી એ ગામતળની અંદર પ્લોટ પડે ને પછી કોઈને આપી શકાય. તો આ 100 વારનો પ્રશ્ન અને ગામતળ નીમ કરવાનો પ્રશ્ન એ બંને મેં જિલ્લા કલેક્ટર સમક્ષ રજૂ કર્યા છે. લગભગ તમને બધાને લિસ્ટ મળ્યું હશે. આ સિવાય અત્યારે ડુંગરપુર પંથકમાં કંઈ પણ કામ હોય તો જવાહરભાઈ તરફથી ઓફિસ ખુલેલી છે, એટલે એ બાબતે પણ તમે ત્યાં મળી શકશો અને ત્યાંથી
ઓફિસ ખોલવાની છે અત્યારે રિપેરિંગ.
તો સુભાષ હાઈસ્કૂલે પણ તમે કંઈ પણ મારા લાયક કામ હશે તો તમે ત્યાં જઈ શકશો. તો ધારાસભ્ય તરીકે મારી જવાબદારીમાં જે કાંઈ કામ છે હું તમને ઉપયોગી બનીશ. તમે બધાએ મને આશીર્વાદ આપ્યા, તમે બધાએ મને પ્રેમ આપ્યો, તમે બધાએ મત આપ્યા અને આટલી લાગણીથી બધા આવ્યા એ બદલ હું સૌનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને તમારા બધા પાસે એક જ આશા રાખું છું કે હું કામે તો લાગ્યો છું, પણ આખા ગુજરાતને એક આશા છે કે ગોપાલભાઈ અહીંયા આવે ને અહીંયા આવે, તો તમે જોતા જ હશો. હવે બધે પોગાય એમ નથી, પણ છતાંય ક્યારેક ક્યારેક હું અમદાવાદે જતો હોઈશ, ગાંધીનગરે જતો હોઈશ ને સુરતે જતો હોઈશ. પણ એ સિવાય જુનાગઢની ઓફિસથી, અહીંયા શાળાની ઓફિસથી, વિસાવદરની ઓફિસથી પણ લોકોને મદદ મળી રહે એવી વ્યવસ્થામાં હું લાગ્યો છું. વધીને 10 દિવસ કે વધીને 15 દિવસની અંદર બધી જ ઓફિસોની અંદર નાનું મોટું કામ થવાનું ચાલુ થઈ જશે. તમે સતત આવતા રહેજો, મળતા રહેજો અને મારી કાંઈ ભૂલચૂક થાય તો ધ્યાન દોરતા રહેજો, કેમ કે હું તમારી જેમ હાવ નવો છું, એટલે પહેલી ભૂલે ફીંડલું ન વાળ દેતા, કેમ કે અમે જાણતા હું કોઈ ભૂલ કરવાનું નથી, અજાણતા મારાથી હું નવો છું, જુવાન માણસ છું, અનુભવી આમ છું, પણ ધારાસભ્ય તરીકેનો અનુભવ તો આ પહેલી વાર તમે કરાયો છે મને. એટલે કદાચ જાણતા અજાણતા કાંઈ મારાથી કાંઈ ક્ષતિ રહી જાય તો વડીલ તરીકે, માવતર તરીકે તમે મારું ધ્યાન દોરજો. હું મારી ભૂલને સ્વીકારી અને સુધારીશ. પણ આપણે બધા હવે આ કાયમના વ્યવહારમાં જોડાઈ ગયા છીએ, એટલે કાયમ હારે મળીને કંઈક સારા કામ કરીએ એવી ભગવાન આપણને બધાને શક્તિ આપે એવી હું પ્રાર્થના કરું છું. ફરી એકવાર ભાવેશભાઈ, એમની ટીમ, મયુદ્દીનભાઈ, બધા જે આપણા યુવા મિત્રો છે એનો પણ હું આભાર માનું છું. તુલસીભાઈ લાલૈયાને હવે તમે બધા લગભગ તો ઓળખતા હશો. તુલસીભાઈને ઓળખો છો કે નહીં બધા? રજનીભાઈ હતા અહીંયા, બરાબર. હા, રજનીભાઈ વાઘાણીને ઓળખતા હશો તમે બધા. હા, રજનીભાઈ હતા અહીંયા. આ જેમ તમારે અહીંયા રજનીભાઈ હતા એમ વડાલ સીટ ઉપર અમારે આ તુલસીભાઈ લાલૈયા હતા. એવા ને એવા જ માણા, રજનીભાઈ જેવા, બધી રીતે પૂરા. એટલે આ બધા રંગ રાખ્યો છે. બધાને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આપણી માતાઓ બહેનોને વિશેષ મારા પ્રણામ છે, કેમ કે એણે આટલી મોટી સંખ્યામાં અહીંયા આવી હાજરી આપી અને ખૂબ સરસ આપણી કાર્યક્રમની શોભા વધારી છે. તો બધાનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી, ભારત માતા કી જય જવાન.